હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Maa ka Swaadમાં. આજે આપણે ઘરમાં રહેલા જ મસાલાથી પંજાબી શાક પનીર કઢાઈ બનાવીશું. રેસીપી પસંદ પડે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. એની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. પનીર બનાવવા માટે સૌથી પહેલાં આપણે ગ્રેવી બનાવી લઈશું. તો એના માટે મેં આ 3 ટેબલ સ્પૂન તેલ એડ કર્યું છે. એની અંદર 2 તજના ટુકડા, 3 લવિંગ, એક આ મોટો એલચો અને એક તમાલપત્ર એડ કરીશું. એને મેં આવી રીતે 2 કટકા કરી દીધા છે અને 1/4 ટીસ્પૂન જેટલું જીરું એડ કરીશું. હવે આપણું જીરું તતડી ગયું છે તો મેં આ 2 મીડિયમ સાઇઝના ટામેટાની પ્યોરી કરી લીધી છે, તે એડ કરીશું. પ્યોરી બનાવતી વખતે મેં એની અંદર એક લીલું મરચું, 1 ઇંચ આદુનો ટુકડો અને 3થી 4 કળી લસણની એડ કરી હતી. હવે આ બધું આપણે થોડું શેકાવા દઈશું. લગભગ 5એક મિનિટ સુધી આપણે એને શેકાવા દઈશું. 5એક મિનિટ પછી આપણું પાણી, ટામેટાની અંદરનું પાણી બળી જાય એટલે એની અંદર આપણે મેં આ 50 ગ્રામ કાજુને 1 કલાક પલાળી રાખ્યા હતા અને એની પણ પેસ્ટ બનાવી દીધી છે, તો એ એડ કરી દઈશું. હવે આ પણ એક વખત મિક્સ કરી લઈએ. હવે આની અંદર આપણે મસાલા કરી લઈશું. 1 ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર, 1/4 ટીસ્પૂન હળદર, 1 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, 1 ટીસ્પૂન કિચન કિંગ મસાલો અને 1/4 ટીસ્પૂન ગરમ મસાલો. હવે આ બધું એક વખત મિક્સ કરી લઈશું.
હવે આની અંદર આપણે એક ગ્લાસ પાણી એડ કરીશું. તો જે મિક્સરમાં આપણે કાજુની પેસ્ટ કરી હતી એની અંદર થોડું પાણી મેં લીધું અને એડ કરી દીધું છે. હજી બીજો અડધો ગ્લાસ એડ કરીશું. એક વખત સરસ હલાવી લેવાનું અને એકદમ ધીમી આંચ ઉપર એને આપણે 7થી 8 મિનિટ સુધી થવા દઈશું. ગ્રેવી આવી રીતે ઉકળવા આવે ત્યારે એની અંદર આપણે 1 ટેબલસ્પૂન જેટલી કસૂરી મેથી એડ કરીશું અને આવી રીતે થોડી હાથેથી મસળી કાઢીશું અને સ્વાદ મુજબ મીઠું એડ કરીશું. હવે આ એક બાજુ ગ્રેવી થાય છે તો બીજી બાજુ આપણે એની અંદર એડ કરવા માટેનું શાક બનાવી લઈશું. હવે શાક માટે આપણે એક નોનસ્ટિક પેનમાં 2 ટેબલસ્પૂન તેલ એડ કરીશું. તેલ આપણું ગરમ થઈ ગયું છે. તેની અંદર મેં 2 મીડિયમ સાઇઝની ડુંગળીને રીતે ડાઈસ કટ કરી લીધી છે, તેને શેકી લઈશું. ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખવાની છે, એને એકદમ સોફ્ટ નથી કરવાની. ડુંગળી આપણી શેકાઈ ગઈ છે તો એની અંદર મેં એક નાનું મીડિયમ સાઇઝનું કેપ્સિકમ લીધું, એને પણ આવી રીતે કટ કરી લીધું છે. તો એને પણ આપણે ખાલી 3-4 મિનિટ સુધી શેકવાનું છે. હવે એની અંદર આપણે આ 100 ગ્રામ પનીર એડ કરી દઈશું. અને સાથે જ આપણે એક મોટું ટામેટું લીધું છે, એના મેં બી કાઢી લીધા છે. હવે આની પર આપણે મસાલા કરી દેવાના છે. 1 ટેબલસ્પૂન લાલ મરચું પાવડર, 1/8 ટીસ્પૂન જેટલી હળદર, 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, સ્વાદ મુજબ મીઠું. આપણે શાકમાં પણ, ગ્રેવીમાં પણ નાખ્યું છે, એટલે શાક પૂરતું જ નાખવાનું છે. અને થોડોક કિચન કિંગ મસાલો, અડધી ટીસ્પૂન જેટલો. હવે આ બધું એક વખત મિક્સ કરી લેવાનું. હવે આને આપણે સાઈડ ઉપર લઈ લઈશું અને જે ગ્રેવી આપણે કરી હતી તે આ બાજુ લઈ લઈશું. એક વખત આને આપણે સરસ હલાવી લઈશું. એકદમ ધીમા તાપે થતી હતી એટલે એક વખત એને હલાવી લેવાની. હવે એની અંદર આપણે આ શાક એડ કરી દઈશું. હવે આની અંદર આપણે 1 ટેબલ સ્પૂન જેટલી ઘરની મલાઈ એડ કરીશું અને એક વખત હલાવી લઈશું. થોડા લીલા ધાણા એડ કરીશું. આને આપણે 5 મિનિટ સુધી ધીમા ગેસ પર થવા દઈશું. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરીને આને સર્વ કરી લઈશું. તૈયાર છે આપણું એકદમ સહેલી રીતે બનતું કડાઈ પનીર. તો આવી જ બીજી અવનવી રેસીપી જાણવા માટે મારી ચેનલને જોતા રહો ને લાઈક અને શેર કરતા રહો. ચાલો ત્યારે ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી હેપી કુકિંગ. Thank you.